નમસ્તે ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ સત્તર એપ્રિલ બે હજાર ચોવીસને વાર બુધવાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુંના બજાર ભાવ તમામ માર્કેટયારના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ આજના તાજા જીરુંના ભાવ રાજકોટ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર એકસો સાઠ રૂપિયા હળવદ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર બસો એંશી રૂપિયા મોરબી ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા બોટાદ ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર ત્રણસો પંચાણું રૂપિયા જસદણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા ગોંડલ ત્રણ હજાર છસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો એકોતેર રૂપિયા વાકાને 3,000 હજાર થી 4,300 રૂપિયા જેતપુર ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી ચાર હજાર રૂપિયા ઊંઝા બે હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા થરાદ ચાર હજાર ચાર હજાર આઠસો પચાસ રૂપિયા પાટણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર પાંચસો રૂપિયા જામનગર બે હજાર રૂપિયાથી ચાર હજાર બસો પચાસ રૂપિયા ભાવનગર ત્રણ હજાર ચારસો સાઠ રૂપિયાથી ચાર હજાર રૂપિયા